કરજણના નવા બજાર વિસ્તારમાં આવેલી પીએમ શ્રી જલારામનગર શાળા ખાતે ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન યોજાયું કે જેમાં અલગ અલગ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. બાળક બાળ વૈજ્ઞાનિકો જેમને કહી શકાય તેવા બાળકો દ્વારા અલગ અલગ વિષયો પર પાંત્રીસ જેટલા પ્રોજેક્ટ્સ, કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી ને જે અહીં રજૂ કરાઈ. બાળકોમાં ભણવાની સાથે ગણિત અને વિજ્ઞાનનું પ્રેક્ટિકલ જ્ઞાન વધે અને બાળકોમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે અભ્યાસમાં રુચિ કેળવાય તે હેતુ સાથે સ્કૂલમાં ગણિત વિજ્ઞાન મેળા યોજાતા હોય છે. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલી પીએમ શ્રી જલારામનગર પ્રાથમિક શાળા ખાતે પણ ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન થયું, જેમાં ધોરણ એકથી આઠના બાળ વૈજ્ઞાનિકો જેમણે પાંત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરી. અહીં વિદ્યાર્થીઓએ નિહાળી અને જ્ઞાન પ્રાપ્ત કર્યું. આ મેળામાં ખાસ આકર્ષણ શિયાળાની ઋતુમાં સ્વસ્થવર્ધક સ્વાસ્થ્યવર્ધક આમળાના જ્યુસ, જે ખૂબ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો હતો.
આજરોજ પીએમ શ્રી જલારામનગર પ્રાથમિક શાળામાં શાળા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયો. આમ તો આ પ્રદર્શન તાલુકા અને સીઆરસી કક્ષાએ યોજાતો હોય છે, પરંતુ ખાસ પીએમ શ્રી શાળાઓમાં શાળા કક્ષાનું પણ ગણિત વિજ્ઞાન પ્રદર્શન હોય છે, જેમાં ધોરણ એકથી આઠના તમામ બાળકો ગણિત અને વિજ્ઞાનના નાના નાના કોન્સેપ્ટ ઉપર વર્કિંગ મોડલ તૈયાર કરે અને એના કોન્સેપ્ટ સમજે અને નજીકની શાળાઓ અને વિદ્યાર્થીઓને સમજાવી શકે તે માટે આપણે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજતા હોઈએ છીએ. આજ રોજ અમારી શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન હતું, જેમાં પાંત્રીસથી વધુ કૃતિઓ આજે રજૂ થઈ. સ્વાસ્થ્યની બી આના ધ્યાનમાં રાખી ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ આમળાનો જ્યુસ તૈયાર કરી આજે જેટલા મુલાકાતીઓ આવે એમને આમળાનો જ્યુસ એ શાળા તરફથી ગણિત વિજ્ઞાનના શિક્ષકો દ્વારા આપવામાં આવ્યું છે.
સાહેબ, કહી શકાય કે આ વિજ્ઞાન મેળા પાછળનું મહત્વ શું હોય છે જે યોજાતા હોય છે?
ખાસ કરીને ગણિત અને વિજ્ઞાનમાં અમુક નાના નાના કોન્સેપ્ટ એવા હોય છે કે જે બાળકોને ચોપડીથી વાંચીને કે ના સમજી શકતા હોય, પરંતુ જ્યારે તે લાઈવ જુએ તો એ કોન્સેપ્ટ એના માટે સમજવું અને સરળ બની જાય અને આ જીવન એને યાદ રહે છે. એટલા માટે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં એવી એવા કોન્સેપ્ટ સામેલ કરવામાં આવ્યા કે જેનાથી બાળકો એને લાઈવ જુએ અને પોતાના જીવનમાં પોતાના પાઠ્યપુસ્તકોમાં આવતા નાના નાના ગણિત વિજ્ઞાનના કોન્સેપ્ટને બહુ જ સરળતાથી, સહજતાથી સમજી શકે અને એને એક્સપ્લેન કરી શકે.
સાહેબ, કહી શકાય કે આ જે બાળ વૈજ્ઞાનિક મેળાઓ જે યોજાતા હોય છે તેના થકી દેશના ભવિષ્યમાં વૈજ્ઞાનિકો પણ પ્રાપ્ત થતા હોય છે એના માટે?
હા, જરૂરથી, કારણ કે આ બાળકો જે છે એ આગળ ઉપર જઈ અને જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓમાં પછી આપણા દેશના વિજ્ઞાનના વિજ્ઞાનના પ્રગતિમાં પણ ખૂબ સિંહ ફાળો આપી શકે છે. આ બાળકો આઈઆઈટી જે જેવી સંસ્થાઓ છે, ઈસરો જેવી સંસ્થાઓ છે, એમાં પણ જઈ શકે છે અને આપણા દેશનું નામ રોશન કરી શકે.